હેલો ગાઈઝ, તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો છે ને એ આપણો આખો રસોઈનો છે અને મારું મનપસંદીદા કામ છે. અત્યારે બધા લોકો છે ને એ રસોઈ બનાવે છે, એ પ્રસાદીની છે.
હવે તો હસવું જ આવે ને. આ અમારી નાનકડા મહેમાન પપ્પુ સિંહ ઊંધી ભરાય. કઈ ભીડ પડી છે ફૂલ, પીનો મળતી નથી.
तुम्हारा नहीं, हमारा है ये सब। अरे, मेरा बुटिया कहाँ है? मैं रखूंगी। मेरे पास बुटिया नहीं, मेरे पास रिंग। अरे, बुटिया तो
હા, હવે સન્માન તૈયાર થઈ ગયું છે, હવે સન્માન થશે. અહીંયા નહીં થાય, બહાર જવું પડશે.
બોલો મોગલ માતની, કૃષ્ણ કનૈયા લાલ કી. બોલો રામચંદ્ર ભગવાન કી. થાકી ગયા હોય ને તોય.
सबने अपना ओपिनियन दे दिया, तुम्हें क्या लगता है? પ્રશ્ન છે.
તો છે ને અત્યારે કથાનો છેલ્લો દિવસ છે, પ્રસાદી બનાવવાની છે. બટેકા, ચણા અને ટમેટાનું મસ્ત ગ્રેવીવાળું શાક બની ગયું છે. અહીંયા લાખા મામાએ છે ને મસ્ત ભાતનો વઘાર કરી નાખ્યો છે અને હવે આપણા ભાત તૈયાર.
કોચ આયા?
અહીંયા ત્યાં બહુ રૂપારી લગાતી.
હે ઓહ, કોચ જો થયો તો.
તો આપણી રસોઈ બનવાનું શરૂ થઈ ગયું છે અને અત્યારે બને છે એકદમ મસ્ત મસાલા રાઈસ. બટેકાનું શાક તો બની જ ગયું છે, પૂરી બનાવવાની છે ગરમા ગરમ અને ખીર બનાવવાની છે અને કાચું સલાડ બનાવવાનું છે. અમે લોકો બધા અત્યારે સુધારીને આપીએ છીએ. લાખા મામાએ કરી નાખ્યા છે બધા વઘાર, રતન મામા અત્યારે બધી વસ્તુ બનાવે છે. અને અહીંયા રિદ્ધિ અને માયા જેવો મસ્ત દૂધપાકમાં નાખતા હતા દૂધ, કેમ કે દૂધપાકનો પ્રસાદ મહાદેવને પ્રિય છે, એટલે આપણે દૂધપાકનો પ્રસાદ તો બનાવવો જ જોઈએ. અને અહીંયા રાઈસ પણ આપણા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા હતા. હવે એને ઢાંકીને મૂકી દેવાના છે. કથા પૂરી થશે એટલે બધાને આજે સાથે મળીને પ્રસાદ લેવાનો હતો. અને અહીંયા તમે ખીર પણ જુઓ, અત્યારે એકદમ સરસ બની ગઈ છે અને ઉપર એકદમ મસ્ત એલચી નાખેલી છે. તો પ્રસાદ લેવાનો છે અને પ્રસાદ છે એટલે મીઠો તો લાગે જ.
તો આજે બધા લોકો સાથે મળી અને બનાવે છે મસ્ત મહાપ્રસાદ. અને કથાય બધા લોકોએ ભેગી સાંભળી છે, પ્રસાદ પણ બધા લોકો સાથે ભેગા મળીને બનાવે છે અને લેશે પણ બધા સાથે મળીને. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ આગળ જોવા મળશે. તો અહીંયા આપણી ખીર પણ જો એકદમ મસ્ત બનાવી છે, એલચી નાખીને જબરજસ્ત ખીર થઈ ગઈ છે, રાઈસ થઈ ગયા છે અને શાક થઈ ગયા છે. આટલી વસ્તુ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આગળ આપણે બનાવવાની રહેશે ગરમા ગરમ પૂરી. આજે આપણે બનાવીએ છીએ 300થી 350 લોકોનું જમવાનું. તો ચાલો, અહીંયા જુઓ, ગરમા ગરમ મસ્ત મસ્ત પૂરીઓ બનવાનું શરૂ થઈ ગયું છે ને અમે બધા લોકોએ છે ને મસ્ત લોટ બાંધી અને પૂરી વણવાનું શરૂ કરી દીધું છે ને બાકી બધા લોકો આવી ગયા છે સેવા દેવા માટે. અને તમે અત્યારે જોઈ શકો છો, અમે બધા લોકો સાથે મળી અને મસ્ત મસ્ત પૂરી બનાવીએ છીએ. તો અહીંયા મેં છે ને બધાને આજે લોટ બાંધી દીધો છે. બધો લોટ છે ને મેં બાંધ્યો છે ને બાકી બધા લોકોએ મસ્ત મસ્ત વણી છે પૂરી. તો અહીંયા સાંજનો સમય થઈ ગયો હતો અને આરતી થઈ ગઈ હતી ને હવે છે ને મસ્ત પ્રસાદ લેવાનો હતો, એટલે પ્રસાદમાં અત્યારે ગરમા ગરમ પૂરી ઉતરતી આવે એટલે ખાવાની મજા આવે ને. અહીંયા પાર્થભાઈને છે ને અત્યારે બધું લેવા માંડ્યા છે, ડોલું ભરવા માંડ્યા છે. હવે પીરસવાનું ચાલુ થશે અને બધા લોકો લેવાનું ચાલુ થશે પ્રસાદ. તો અહીંયા આપણે દૂધપાક, સલાડ, રાઈસ બધું એકદમ મસ્ત થઈ ગયું છે અને અહીંયા બધા લોકો જો સાથે મળી અને મસ્ત મસ્ત બનાવે છે પૂરી. અને મારું કામ છે લોટ બાંધવાનું, તો આજે આપણે લોટ જ બાંધવાનો છે. તો આ બધી સેવા અત્યારે જો ચાલુ છે અને અહીંયા મારું લોટ બાંધવાનું પાછું શરૂ થઈ ગયું છે. અને આજે છે ને આપણે ફરીથી એકવાર રેકોર્ડ બનાવી નાખ્યો. આજે છે ને મેં 40 કિલા લોટ બાંધ્યો એક હારે. અને અહીંયા લાખામામા તરે છે મસ્ત ગરમા ગરમ પૂરી. કંઈક ને કંઈક પ્રસંગ કરીએ ને ત્યારે કંઈક ને કંઈક રેકોર્ડ બનાવવાનો હોય. તો આજે આપણે ફરીથી એકવાર રેકોર્ડ બનાવી લીધો, 400 જણાનો લોટ બાંધી લીધો છે. અને અહીંયા ગરમા ગરમ પૂરી ઉતરવા માંડી છે. બાકી બધા લોકો અત્યારે વણે છે, આપણે ખાલી લોટ બાંધી બાંધીને દેવાનો હતો. તો ગમે ત્યારે કંઈક ને કંઈક પ્રસંગ હોય છે ને ત્યારે હું કંઈક ને કંઈક એવું બનાવવાની કોશિશ કરું છું કે વધારેથી વધારે માણસોની આપણે રસોઈ બનાવીએ અથવા તો કાંઈ પણ એટલું વધારે 150 માણસો છે કે 200 માણસો છે કે એવી રીતે. તો આજે આપણે ટ્રાય કરી લોટ બાંધવાની. આના પહેલાં કર્યું છે, પણ ત્યારે હું વ્લોગ નહોતી બનાવતી. તો અહીંયા મારું લોટ બાંધવાનું શરૂ છે ને બાકી બધા લોકો પૂરી બનાવે છે. પછી થઈ ગયો તો આરતીનો સમય, એટલે આપણે ગયા હતા આરતી કરવા માટે. આજે છેલ્લો દિવસ હતો અને આરતી બધાને સાથે મળીને કરવાની હતી. અને કેમ કે આજે છેલ્લો દિવસ છે એટલે આપણે થોડુંક ગમે નહીં, કેમ કે કથા પૂરી થઈ જશે. અને આપણે 7 દિવસ મસ્ત મહાદેવનું નામ લીધા, કથા સાંભળી, સેવા આપી, બધું કર્યું ને હવે આજે કથા પૂરી થશે.
એ દીવડા જગમગ જગમગ થાય.
ઓલી બાલટી કેવી પડી? તો એ રોગી છે એમને. એમ નહીં, હવે મને જરાક બાલટી પડી ને, ત્યાં કાંઈ પાણી નથી. અને હજી હજી હે ને એવું થાય ને નિલેશ, આને ઓરું આને ભેડી લે, એ ભલે પાણી આ બાજુ આપણે ભેડી દે.
અંદર અંદર ફેરાઈ દે, બધા ફેરાઈ ગયું હોય. પિયા કે મીતી કે બધી દે.
જય સોમનાથ મહાદેવની.
તો બધા લોકોના ઘરે પોથીના દર્શન થયા અને બધા લોકોએ પોથીના દર્શન કર્યા અને પોતાના ઘરે પોથી લઈ પણ ગયા. અને હવે છે ને પોથી યાત્રા પૂરી થઈ ગઈ હતી અને ફરીથી બીજી પંગત આપણી જમવા બેસી ગઈ હતી ને મસ્ત પંગત બનાવી અને બધાને છે ને જમાડવાના છે આપણે. તો બધા બેસી ગયા છે જમવા માટે. તો અહીંયા આપણું જમણવાર એકદમ સરસ ચાલુ છે. અને આ છે અમારા લતાના બધા લતાવાસીઓ સાથે મળીને બધા લે છે એકદમ સરસ મહાપ્રસાદ. અને અમારા નાના નાના ટેણિયા જુઓ કેટલી સરસ સેવા આપે છે અને કામ પણ કેટલું દોડી દોડીને કરે છે.
તો આવી રીતે છે ને બધા લોકો બેસી ગયા છે પ્રસાદી લેવા માટે અને થોડાક લોકો બેસી ગયા છે અંદર પ્રસાદી લેવા માટે. તો ચાલો બધા લોકો સાથે મળીને લઈએ મસ્ત મહાપ્રસાદ. અને અહીંયા બધા લોકો પીરસે છે અને મસ્ત પીરસીને જમાડવાનું. અને હજી આપણી પૂરી શરૂ જ છે. પૂરી આપણે બનાવી હતી 3થી 4 કલાક એકદમ મસ્ત ગરમા ગરમ. તો ગરમા ગરમ પૂરી તો આપણી હજી ચાલુ જ છે. આજનો હીરો છે આપણી પૂરી અને બહુ મહેનત પડી પૂરી બનાવવામાં. <laughs> બધા લોકો જમતા જાય છે અને ફરીથી નવા લોકો આવતા જાય છે, જમતા જાય છે, આવતા જાય છે અને જમતા જાય છે. પહેલાં છે ને બધા લેડીઝને આપણે જમવા બેસાડી દીધા હતા અને પછી છેલ્લે બેઠા હતા બધા જેન્ટ્સ. તો અત્યારે બધા લોકો મસ્ત જો પ્રસાદનો આનંદ લે છે. અને પ્રસાદ કોને ના ભાવે? પ્રસાદ હોય ને એટલે વધારે મીઠો લાગે. ઘરે બનાવીએ ને તો એટલું મીઠું ના લાગે. તમારું કહેવાનું શું થાય છે મને કમેન્ટ કરજો. તો આજનો આખો વિડીયો જમણવારનો કહીએ કે મહાપ્રસાદનો કહીએ કે સાથે બેસીને પ્રસાદી લેવાનો, એનો જ છે. તો અત્યારે ફરીથી બધા લોકો લે છે પ્રસાદી. હવે વારો આવી ગયો તો બધા જેન્ટ્સનો. અને અહીંયા જો બધા લોકો બેસી ગયા છે અને સાથે બેસી અને લે છે પ્રસાદી. તો હાલો બધા પ્રસાદી લેવા માટે. તો હવે થોડાક લોકો જમવામાં બાકી રહ્યા હતા અને અહીંયા બધા લોકો જમવા માટે બેસી ગયા છે. તો તમે જોઈ શકો છો અત્યારે બધા લોકો છે ને એકદમ પ્રેમથી મહાદેવનો પ્રસાદ લે છે. તો હવે થોડાક લોકો બાકી છે અને બાકી બધા લોકો પ્રસાદ લઈ લઈને એટલે આપણે પ્રસાદ લેવાનો વારો આવશે. તો બધા લોકોએ પ્રસાદી લઈ લીધી હતી, મહેમાન પણ બધા વયા ગયા હતા અને પછી અમે થોડાક લોકો બાકી રહ્યા હતા એટલે અમે બધા પણ મસ્ત બેસી અને મહાદેવનો લીધો પ્રસાદ. તો અહીંયા અમે બધા લોકોએ પણ આજે પ્રસાદ લઈ લીધો છે. અમે બધાએ પ્રસાદ લીધો અને સાથે સાથે શાસ્ત્રીજીની લોકો પણ આવી ગયા હતા. તો આજે એ પણ આપણી સાથે બેસી અને મસ્ત મહાદેવનો મહાપ્રસાદ લીધો. અને આજ સાથે 7 દિવસ મહાદેવની કથા સાંભળી, બધાની કહે ને કે જેટલી થઈ એટલી આપણે સેવા પણ કરી. અને આજ સાથે બધાએ આજે જમણવાર સાથે કર્યું અને આજ સાથે આપણી શિવકથા આજે પૂરી થઈ. 7 દિવસ મહાદેવની ભક્તિ કરી, કથા સાંભળી અને એકદમ બધા સાથે મળી અને બહુ એટલે બહુ મજા આવી. અને હવે કથા આજે.
Hello guys, bye bye.
અમે જાય.
ટાટા.
टाटा टाटा। हमको बड़ा मजा आया, thank you so much. Sunday को मिलेंगे वापस।
પક્કા. Hello, bye bye.
धंधा है कि नहीं है?
આ ખોટી વાત છે, સન્ડે ના મને મૂકીને જાઓ જો નહીં.
હેલો ગાઈસ, તો આજે છે ને ફાઇનલી સપ્તાહ પૂરી, બધું કામ કામ પૂરું, જમણવાર પૂરો, અમે લોકો ફ્રી. અને હવે કરશી અમે ઘરનું કામ અને સાફ સફાઈ. ઘરના હાલ બહુ ખરાબ છે, તો ચાલો કરીએ. માયા હેલ્પ કરશે કમાયા.
હા.
તો આજે છે ને સપ્તાહ પૂરી થઈ ગઈ, શિવકથા પૂરી, જમવાનું બધા માટે પ્રસાદી એ ખતમ થઈ ગયું, બધા મહેમાને વયા ગયા અને હવે અમે લોકો ફ્રીયા. હવે અમે ઘર સાફ કરશી.
હવે કામ કરવા.
અને ઘરની હાલત એકદમ કે ને કે આખી ખરાબ છે, તો સાફ સફાઈ કરશી અને મસ્ત આજે નીંદર કરશી અને કાલે મસ્ત ફ્રેશ થઈને નવા વિડીયો બનાવશી. ત્યાં સુધી bye, good night, take care. જલ્દી મળ્યા એક નવા વ્લોગ સાથે.
ચાલુ થઈ ગયો.
આવો રણકાર બીજે કાંઈ નથી સાંભળો, આવો રણકાર બીજે.
હું તો મારે રાખી દે જાણન જો તને મારે.
એ બાજુ ઉતારો.
ફિરોજ, ફિરોજ, એ હાલ.
તમેવ તમેવ બંધો જસખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વં મામ દેવ દેવ.
મહાદેવની જય. ખાલી નકરું કરો હું તરફથી ખાલી પ્રસાદી મજા સુધી બધી એકલી ના પૂનાબાઈ કદરા પૂનાબાઈ.
હરે રામ હરે કૃષ્ણ.